જૂના જમાનાની વાત છે, જ્યારે વણઝારા ઊંટ પર વેપારનો સામાન લઈ જતા આવતા હતા. એક વણઝારો હતો. તે ગામડાઓમાંથી પોતાના ઊંટ પર માલ-સામાન શહેરો સુધી લઈ જતો અને ત્યાંથી તે ગામડાઓમાં ખાંડ, ગોળ અને મસાલા વગેરે લાવતો. તેનો લાખોનો વેપાર હતો, તેથી જ લોકો તેમને લાખો વણજારો કહેતા હતા. લાખાને એક સુંદર કૂતરો હતો. તેને લાખો daghiyo કહીને બોલાવે. કૂતરો ખૂબ વફાદાર હતો. લાખો તેને ખૂબ જ વહાલ કરતો હતો. daghiyo રાતે વણઝારાના પડાવની રક્ષા કરતો હતો. જ્યારે ચોર અને લૂંટારાઓ પડાવ તરફ આવતા જોઈ જતો, ત્યારે કૂતરો ભસતો હતો અને તેમનો પીછો કરતો હતો. લાખો તેના કૂતરાની વફાદારીથી ખૂબ જ ખુશ હતો. એકવાર લાખાને ધંધામાં ભારે નુકસાન થયું અને પૈસાની જરૂર પડી. તે રાધનપુરના એક શેઠ પાસે પહોંચ્યો. તેણે તેની વાત કહી. શેઠે કહ્યું, "હું પૈસા આપીશ, પણ તેના બદલામાં તમે શું ગીરવે મૂકશો?" લાખાએ કહ્યું, "શેઠજી, મારી પાસે એક પૈસો પણ નથી. ધંધામાં મેં બધું ગુમાવ્યું છે. મારી જબાન પર વિશ્વાસ રાખો અને મને રૂપિયા આપો. હું તમારી બધી રકમ વ્યાજ સહિત એક વર્ષની અંદર ચૂકવી દઈશ." શેઠે કહ્યું, "કાંઈ વાંધો નહીં, પણ તમારી પાસે આ કૂતરો છે, તો તમે મને તેને મારી પાસે મૂકતા જાઓ. જ્યારે તમારી બધી રકમ પાછી આપી દેશો, ત્યારે હું પણ તમને કૂતરો પાછો આપીશ." લાખો તેના ડાઘિયાને આપવા માટે ખૂબ જ દુઃખી થયો, પરંતુ કોઈ વિકલ્પ ન હતો. લાખાએ ડાઘિયાને ડચકારીને શેઠની પાસે રહેવા હાથને આંખથી ઇશારો કર્યો. પછી એણે તરત ડાઘિયા ઉપરથી આંખ વાળી લીધી અને એ રસ્તે પડ્યો. daghiyo લાખાની પીઠ દેખાય ત્યાં સુધી તેના તરફ જોઈ રહ્યો. થોડા દિવસો વીતી ગયા. એકવાર શેઠની દુકાનમાં ચોરી થઈ. ડાઘિયાએ ચોરોનો પીછો કર્યો. દૂર જંગલમાં જઈને ચોરોએ બધો સામાન જમીનમાં દાટી દીધો અને ત્યાંથી ભાગી ગયા. daghiyo ઘરે આવીને જોર જોરથી ભસવા લાગ્યો અને શેઠને કહેવા લાગ્યો કે ચોર તમારી દુકાનમાં ઘૂસી ગયા અને સામાન લઈ ગયા. શેઠે જાગીને જોયું તો સ્તબ્ધ થઈ ગયા. કૂતરાએ શેઠની ધોતી પકડીને આગળ ખેંચવાનું શરૂ કર્યું. શેઠ સમજી ગયા એટલે તે કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા. એક વાડ આગળ આવીને daghiyo ઊભો રહ્યો અને પગથી જમીન ખોતરવા માંડ્યો. ત્યાં ખોદ્યું તો ચોરાયેલો બધો જ માલ અકબંધ મળી આવ્યો. શેઠના હરખનો પાર ન રહ્યો.
એને થયું કે આ ડાઘિયાને હવે વહેલો છૂટો કરીને એના માલિક ભેગો કરી દેવો જોઈએ. લાખાને જે પૈસા ધીર્યા છે એનાથી અનેકગણું ડાઘિયાએ મને બચાવી આપ્યું. શેઠની ખુશીની કોઈ સીમા નહોતી. તેણે કૂતરાને પ્રેમથી હાથ ફેરવ્યો. તે કૂતરાની વફાદારીથી મંત્રમુગ્ધ થઈ ગયો. ઘરે જઈને તેણે એક પત્ર લખ્યો અને તેને કૂતરાના ગળામાં બાંધ્યો અને કહ્યું, કૂતરાભાઈ, તમારા માલિક લાખા વણઝારા પાસે જાઓ. તમે મુક્ત છો. daghiyo ખુશ થઈ ગયો અને તેના માલિકને મળવા ઝડપથી દોડવા લાગ્યો. અહીં એવું બન્યું કે લાખા વણઝારાને પૈસાની છૂટ થઈ.
એને વિચાર થયો કે મહિનો પૂરો થાય ને પૈસા આપવા જાઉં એમાં મેં શું કર્યું? મહિનામાં દિવસો બાકી હોય ને પૂરા પૈસા દઈ આવો તો હું ખરું? પૈસા લઈને એ નીકળ્યો. અડધે રસ્તે આવ્યો ત્યાં સામેથી એને કંઈ કૂતરા જેવું આવતું દેખાયું. ધારીને જુએ છે તો એનું વહાલું daghiyo. ડાઘિયાને જોતાં જ લાખાની આંખ ભરી ગઈ. અરે રામ, આ કૂતરાએ મારી શાખ ઉપર પાણી ફેરવ્યું. એ નાસી આવ્યો. શેઠને હું શું મોં બતાવીશ? તેણે કંઈ પણ વિચાર કર્યા વગર ગુસ્સામાં ડાઘિયાના માથામાં લાકડી ફટકારી દીધી. daghiyo ઢળી પડ્યો. લાખાએ ડાઘિયાના ગળામાં એક પત્ર બાંધેલો જોયો. તેણે તે ખોલ્યો અને વાંચ્યું, લાખા, તમારા કૂતરાએ મને વ્યાજ સાથે પૈસા પાછા આપ્યા છે. તેથી હું કૂતરાને મુક્ત કરું છું. તેણે મારા ઘરે ચોરીનો માલ પાછો મેળવી આપ્યો છે. ખુશ થઈને મેં તેને જાતે જ મુક્ત કર્યો છે. લાખાને નવાઈ લાગી. તેણે બૂમો પાડવાનું શરૂ કર્યું, આ શું કર્યું? તેણે આ કૂતરાના શબને ખોળામાં લીધું, પણ હવે પસ્તાવાથી શું થવાનું હતું? તેમણે એ વિશ્વાસુ ડાઘિયાની સમાધિ બાંધી, જે આજે પણ પાટણ જિલ્લાના રાધનપુરના તળાવના કિનારે ઊભી છે અને એ કૂતરાની વફાદારીની ગાથા દુનિયાને સંભળાવી રહી છે.